નમસ્કાર દોસ્તો, ઘણી બધી વખત આપણે સાંભળ્યું હશે કે સાપ કરડ્યા બાદ જે સાપ ઉતારનાર હોય છે, જે ભૂવો હોય છે, તે સાપને બોલાવે છે, એ જગ્યાએ લોહી ચૂસે છે. આવું ઘણી બધી જગ્યાએ સાંભળ્યું હશે આપણે ભૂતકાળમાં. ઘણા બધા ફિલ્મોમાં પણ આવે છે કે હિરોઈનને અથવા તો અન્ય કોઈને સાપ કરડે છે તો હીરો છે તેનું લોહી ચૂસતો હોય છે અને તેનું ઝેર ચૂસીને તેને જીવિત રાખે છે. આવું બધું ફિલ્મોમાં જોયું હશે, પરંતુ હાલમાં જ આપણા ગુજરાતની અંદર એક ઘટના બની છે, જેમાં એક 11 વર્ષના કિશોરને સાપ કરડ્યો હતો અને આ કિશોરના જે કાકા છે એ ભુવા હતા અને એ સાપ ઉતારવાનું કામ કરતા હતા. આ ભુવાએ 2 કલાક સુધી વિધિ કરી હતી અને શું પરિણામ આવ્યું એ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા આપણા દેશની અંદર અને દુનિયાની અંદર કેટલા સાપો કરડે છે લોકોને, કેટલા લોકોના મોત દર વર્ષ થાય છે, કેટલી પ્રકારના સાપો છે જે ઝેરી છે ને આપણા દેશની અંદર કયા કયા પ્રકારના કેટલા કુલ કેટલી પ્રજાતિના સાપો છે, આ તમામ મુદ્દે લાસ્ટમાં વાત કરીશું. પરંતુ એ પહેલા જાણી લઈએ કે આખરે આપણા રાજ્યની અંદર કઈ જગ્યા ઉપર આ ઘટના બની છે. બાળકને સાપ કરડ્યા બાદ તેના જે ભુવા છે અંકલ, તેણે આ સાપ ઉતારવાનું કામ કર્યું છે. તો સમગ્ર મામલે શું થયું છે એ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. હાલમાં જ આપણા રાજ્યનું ભરૂચ છે. ભરૂચ જિલ્લાનું એક વિસ્તાર છે આમોદ કરીને. આ આમોદ વિસ્તારનું એક ભીમપુરા ગામ છે. આ ભીમપુરા ગામની અંદર કાંતિભાઈ રાઠોડ નામના માણસ છે, જેને એક 11 વર્ષનો બાબો હતો, જેનું નામ અરુણ રાઠોડ છે. જ્યારે અહીંયા પર એક ભાથીજી મહારાજનું મંદિર છે અને તેમાં આ કાંતિભાઈનો ભાઈ છે સંજયભાઈ, તે ભુવા છે, જેથી કરીને એ આ સાપ કરડવાના કેસ આવે છે તેનું ઝેર ઉતારવાનું કામ કરે છે. ઘટના એવી બની કે હાલમાં જ જે કાંતિભાઈ રાઠોડનો દીકરો છે અરુણ, આ અરુણને એક સાપ, ઝેરી સાપે ડસ્યો છે, જેને લઈને આ પરિવાર છે તે હોસ્પિટલે ન ગયો, પરંતુ આ અરુણના જે અંકલ છે સંજયભાઈ, એ ભુવાનું કામ કરે છે, એ સાપ ઉતારવાનું કામ કરે છે, જેથી કરીને અરુણને ત્યાં લઈ જવામાં આવે છે. જેના આ વિધિના સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થયા છે. અરુણની જ્યાં વિધિ થતી હોય છે ત્યાં અરુણને બેસાડવામાં આવે છે. સામે તેના કાકા છે સંજયભાઈ જે ભુવાજી, તે તેનું ઝેર છે તે ઉતારતા હોય છે. એના સમગ્ર વિડીયો છે તે વાયરલ થયો છે.
અરુણ ત્યાં બેઠો હોય છે, તેના અંકલ ઝેર ઉતારવાની વિધિ કરતા હોય છે, પરંતુ ધીમે ધીમે અરુણની સ્થિતિ છે તે બગડે છે. તે એક તરફ તરફડિયા મારતો હોય છે અને બીજી તરફ આ ભુવાજી છે તેનું ઝેર ઉતારવામાં વ્યસ્ત હોય છે. સમય વીતે છે અને આશરે લગભગ આ વિધિમાં 2 કલાકનો સમય વીતી જાય છે. અરુણ ત્યાં જ જમીન ઉપર ઢળી પડે છે. ત્યારબાદ તેના પરિવારજનો છે તે આ અરુણને લઈને તત્કાલ હોસ્પિટલ દોડે છે. ત્યાં હોસ્પિટલે લઈ જવામાં આવે છે અને હોસ્પિટલના જે તબીબો છે, જે ડોક્ટરો છે, તે એવું કહે છે કે અરુણ દુનિયા છોડીને જતો રહ્યો છે, મતલબ કે તેનું મોત થયું છે. ત્યારબાદ આ અરુણની લાશને દફનાવવામાં આવે છે. એવી પણ ચર્ચાઓ જાગી હતી કે અરુણ જ્યાં દફનાવવામાં આવ્યો છે ત્યાંથી જીવિત થઈને બહાર આવશે અમુક દિવસની અંદર, આવી પણ ચર્ચાઓ સામે આવી હતી. પરંતુ આ સમગ્ર મામલાની વાત છે તે ત્યાંના સ્થાનિક પોલીસ સુધી પહોંચે છે, જેથી કરીને પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને જે જગ્યા ઉપર અરુણની ડેડ બોડીને દફન કરવામાં આવી છે ત્યાં પોલીસે જેસીબીની મશીનની મદદથી ત્યાં ખોદકામ કર્યું છે, અરુણની લાશને બહાર કાઢી છે અને તેને પીએમમાં ખસેડી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે હાલમાં જ ગુજરાતની અંદર મતલબ કે જે લોકોને અંધશ્રદ્ધા ફેલાવે છે, લોકો સાથે આવી રીતે ચીટ કરે છે અથવા તો અન્ય કોઈ, તો એને ખૂબ મોટી 7 વર્ષની સજાની પણ જોગવાઈ કરવામાં આવી છે. કહેવાનો મતલબ એ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચે. સાપ કરડે, સાપ કરડ્યા બાદ સીધું જ હોસ્પિટલે જવું જોઈએ, નહીં કે કોઈ ભુવાને ત્યાં. હવે વાત કરી લઈએ કે દેશ અને દુનિયામાં કેટલા લોકો સાપ કરડવાના કારણે મોતને ભેટે છે. આપણા ભારતની અંદર કુલ 275થી 300 જેટલી સાપની પ્રજાતિ છે, જેમાંની 20% સાપ એવા છે જે ઝેરી છે, બાકીના બિનઝેરી છે. સામાન્ય રીતે લોકો ભુવા સુધી પહોંચે છે અને ભુવા સાપ ઉતારે એવી વાતો આપ સાંભળો છો, પરંતુ જે બચી જાય છે એ બિનઝેરી સાપ કરડવાના કારણે લોકો બચી જાય છે. જ્યારે મોતને ભેટે છે ત્યારે ભુવાજી એવું કહેતા હોય છે કે ઝેર વધુ ચડી ગયું પછી આવ્યા, પણ એવું નથી હોતું. હકીકતમાં આ સાપનું ઝેર છે તેને ઝેરનો ઈલાજ માત્ર હોસ્પિટલે થતો હોય છે, જેથી કરીને પહેલા હોસ્પિટલે જવું જરૂરી છે. આપણા દેશની અંદર છેલ્લા 20 વર્ષમાં 2000થી લઈને 2020ની મતલબ કે 2 દાયકામાં 12 લાખ લોકો મોતને ભેટ્યા છે સાપ કરડવાના કારણે. વિશ્વની અંદર દર વર્ષ 54 લાખ લોકોને સાપ કરડે છે, જેમાંથી અંદાજિત 1.5 લાખ લોકોના મોત થાય છે, બાકીના બચી જાય છે. આપણા દેશની અંદર સાપની કુલ 275થી 300 પ્રજાતિ છે, જેમાં સૌથી ઝેરી ચાર પ્રકારના સાપ છે. એક કોબરા, બીજું રસેલ વાઇપર છે, ત્રીજું સો સ્કેલ્ડ વાઇપર છે અને ચોથું કેરેટ છે. આ ચાર સાપ સૌથી વધુ ઝેરી ઇન્ડિયાની અંદર માનવામાં આવે છે. આ સિવાય આપણા દેશની અંદર 8 રાજ્યો એવા છે જ્યાં સૌથી વધારે સાપ કરડવાના અને સાપ કરડવાના કારણે મોતના કિસ્સા છે તે બને છે. કયા કયા રાજ્ય છે એ પણ આપને જણાવી દઈએ. બિહાર છે, ઝારખંડ છે, મધ્યપ્રદેશ છે, ઓડિશા છે, યુપી છે, રાજસ્થાન છે, ગુજરાત છે અને આંધ્રપ્રદેશ છે. આ 8 રાજ્ય એવા છે જ્યાં સૌથી વધારે સાપ કરડવાના કિસ્સા બને છે. દોસ્તો, આપ તમામને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને લોકો છે કોઈને સાપ કરડે તો તેનો જીવ છે તે ન ગુમાવે. કોઈને સાપ કરડે તો પહેલા તે હોસ્પિટલ જાય. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી આ વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો અને આવી તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.